ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના સવારના પોરમાં તો ભાઈ બેડ ન્યૂઝ છે. આપણે જે ક્રેટા ગાડી ખરી કે એને ટાયર પંચર પડી ગયું છે. જુઓ, ટાયરમાં કત્તી આવવા નહીં, આખું આખું ફૂસ થઈ ગયું છે. એટલે હું દબાવશે ના દબાવાય લેવી કા. તો લેહડો ગાઈસ, અંદરથી સ્પેર વ્હીલ કાઢ દે અને ટાયર ખોલ નાખીએ. ખોલ વિકા દે. ઓહો, બાટલા તો જુઓ guys. First time tyre change કરીએ છીએ, કોઈ અનુભવ નહીં. ગાઈસ જુઓ, જેક બાર કાઢ દે છે. ફાઇનલી જેક બાર કાઢ લીધો છે. વિક્રમભાઈ જેક ઉપર કર્યું છે. ગાડીથી તો કરી અત્યારે હો. કરવી કા તાકાત કર બરોબર. ગાઈસ, ખોલવામાં તો આ જે નટ બોલ્ટ ખરા ને એમાં જ વધારે વાર લાગે, કારણ કે આ બધા છે ને પેલા મશીનથી કરતા હોય છે, ઓટોમેટિક મશીન. કર તાકાત, હા સામાન્ય કર તાકાત, બી આગળ કર. ઉભો રહ, ઊભો થા, ઊભો થા. એ મારવાની નહીં, મારવાની નહીં. કર તાકાત કર ખાલી. ગાઈઝ, આપણે તાકાત કરવાની નહીં, એટલા માટે વિક્રમભાઈ તાકાત કરાવીએ છીએ. કર તાકાત કર. ગાઈઝ, આખો ઉપર ચડાવી દીધો વિકાને, પણ બોલ્ટ ખુલતો નહીં. ખુલ્યો, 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 ખુલ્યો ને લે. હા, હજી ફરી નીમ કર, ફરી નીમ કર, ફરી નીમ કર. હજી ઉપર ભરાય, પાછો સર ઉપર. ગાઈઝ, જોઈ ટેકનિક કોમ કરી ભાઈ હો. ધેમાં ધેમાં હો, વાગર નહીં તને ખાલી. હા, બધેમાં ધેમાં. બસ, ખુલી ગયો ને. તાન પછી બધા એમ કર, એક આમ એટલું રાત, એટલું રાત, આખો ના ખોલ નાખતો. બધા એમ કંઈ ખોલ નાખે. ગાઈઝ, ફાઇનલી બુદ્ધિ દોડાઈ અને બધા નટ ખોલી ગયા છે. આમ ખાલી આપણે જેક ઉપર કરવાનું છે, ટાયર કાઢીને બીજું ટાયર લગાવી દઈએ. તો ગાઈઝ, ફર્સ્ટ ટાઈમ આપણે ટાયર ખોલ્યું છે, બરોબર. તો લેડો તાના ટાયર ધીમે ધીમે કરીને બહાર કાઢી નાખે.
મારા ઉપર હે ભાવાજી.
હા, વિકા આવું પડે તારે.
આના વીડિયો.
વીડિયો લાય, હું ઉતારું હે.
લ્યો.
તું ખોલે હે. ગાઈઝ, આમ ટાયર બહાર કાઢવાનું છે, તાકાત વધારે જોઈએ છે. એમ કોઈ મારતો નહીં, મારતો નહીં બધા.
એ તો બે તાકાત કરવી પડે ગાઈસ.
હા તે એ બાદ જઈને તાકાત કહે તા. ગાઈઝ, જો વિકો નેચર જતો રહ્યો છે, તાકાત કરશે. કર તાકાત હેડતા. તે બાદ તાકાત કર, આ બાદથી ક્યાં શું છે? કર તાકાત કર લે. ગાઈઝ, એક બાજુ એક હાથે વ્લોગે ઉતારવાનું છે અને ટાયરે ખોલવાનું છે.
હાર્દિકભાઈ ફોન કરો, આવી જાય કે.
હાર્દિકભાઈ આવી જઈ આ હે તો. તું તાકાત કર, આપણે કર તાકાત. ગાઈઝ, થોડી વાર વ્લોગ સ્ટોપ કરીએ છીએ ને પછી તાકાત કરીએ. તો ગાઈઝ, મમ્મી આવી ગયો છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
આ બોલ્ટ તો ખોલ નાખે, પણ ટાયર ખોલવાનું છે, ખાલી ખેંચવાનું છે આ બાજુ. આ ટાયર રહ્યું ને, ઓમ બે બાદ કંઈ તાકાત કરી અને બહાર કાઢવાનું છે અને પછી આબુ ટાયર લગાવી દેવાનું છે. પણ વીકાની એકલાથી તાકાત થતી નહીં. કેટલા કાઢ હાર્દિક જ આવે નહીં.
ખાવા બે.
જેક ઊંચો કરો કરી.
જેક તો કયું છું, નેસણ નહીં, કશી જગ્યા જ નહીં. ટાયર તો દરજ છે.
એ ખાલી તાકાત કરીને ટાયર આ બાદ ખેંચી નાખવાના ખાલી બસ. એમ બોલ તો ખોલ નાખ્યા. વિકા તો કર તાકાત કરી કહે બે તાકાત કરો તો કદાચ આવી જાય. વિકા, એ બાદ નહીં તો આ બાદ તાકાત કર, આ બાદ નહીં, આ બાદ, આ બાદ નેચર બસ એટલે તાકાત કર તો મારા હમી તાકાત કરે. આખી ગાડી અલગ પણ ખોલ યાર, રાધે રાધે આખી ગાડી અલગ છે.
આખી ગાડી હરે છે. આ સ્વાટી જી.
ટાયર વાળા બોલાવી ના કરતી, કાટ વાળું લાગેલું હતું, ખોલો ની કોઈ.
કાચ વાગી જઈશ.
ટાયર વાળા બોલાવવું પડે.
હા.
અડધો કલાક પછી ફાઇનલી ટાયર બહાર નીકળી ગયું છે. મેલવી કાદા ને લેડો માબુ ટાયર વિકા બંધ થઈ ગયા કરે.
હા.
ચલો ગાઈસ, આજે તો બરોબર કાઠું પડી ગયું છે વાન્નાપુર મોજ. બે મને બે મને ઊંચું કઈ લગાવ પડે ઉભરા હું આવું છે.
ગાઈસ, બાબાજી પોપટ બે દીધો જુઓ ભાઈ. આ વય આવે હ તાને આ બેહારી હો.
હા ગાઈસ, અવરું ફિટ થઈ ગયું, દેખો કોઈ આવે નહીં જગ્યાએ.
ઈ માં બહુ ફિટ નતા થતા બહુ.
હા, આમ ખોલવા પછી નહીં.
હવ.
એટલે બોલ તો જતો રહ્યો ને લે.
હવ.
તાર જોડી 6,000 પડ્યું. ગાઈસ, ટાયર ચેન્જ કરી દીધું છે, પણ જે સ્પેર વ્હીલ આવે ને એ પંચર છે. એટલે અમે એક કોમ કરીએ, આ ટાયર લઈ જઈએ બાઇક ઉપર, પંચર કઢાવતા જઈએ. ગાઈસ, પંચર કઢાવવા માટે આવ્યા છીએ રૂપાલ કંપા. અને વિકોજી તો ટાયરમાં વાંધો છે.
હવે પૂરી પડે.
તે પૂરી જ પડે તો મેં તો જીરો હે, કશું એ નહીં હોય કશું મેં.
જીરો હા.
હા.
પૂરિયા.
પેલા કાકાને પૂછો પેલા.
કાકા.
એ બાકી હોય તો પૂરો. અને હું કોનમાં પૂરું છું?
એક.
તો ગાઈઝ, આજે આપણે આવી ગયા છીએ પાર્ટ 2 ઉતારવા માટે, જેમ આપણે ફરીથી કોમેડી કરવાની છે. અમીર અને ગરીબની જે સ્ટોરી મૂકી હતી ને, કદાચ કોઈને ના જોઈએ. એક ભાઈ કોમેન્ટ કરી હતી કે બાબાજી કઈ ચેનલ છે, તો વિક્રમ બાવાજી દેશી કોમેડી તમે લખજો યુટ્યુબ પર. 87,000 કે 88,000 જેટલા સબસ્ક્રાઈબર છે એ ચેનલ છે, બરાબર? જેમાં મારા વિક્રમ બેવાનો ફોટો મેલેલો છે. હું કેવું વિકા?
હવ ડોહા.
આજ જો પાછો ડોહો તૈયાર થઈ ગયો છે.
ડોહા, હું બીજી ધોતી પહેરી દઉં.
હા. ના, એક જ ધોતી.
આ બરોબર નહીં.
અને ગાઈસ, કાલ તો રોલ માટે એક ભાઈ નતા મળ્યા, પણ આજ તો બીજા ભાઈ લાવી દીધા જ નહીં.
હવ.
હા, મજબૂત મજા આવવાની છે.
ટોકો ડોહો.
ટકો, હા, માર ડોહા.
અને હું હાન બકરીનું દૂધ પીધું આજે.
પી લીધું?
હા.
અરે યાર, મન ના પાવી.
મને હા ને અપૂર ભુવાજીના ભાઈ બંને આપ્યું તું.
હા, એટલે પણ બકરીનું દૂધ છે પણ એનું કારણ કોઈ હે ને?
હા.
શેમ બકરીનું દૂધ પી દીધી પણ તાકા બકરી જેવી.
હા, સમજી ગયા ને.
ગાઈઝ, આજના કોમેડી વિડીયોનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને જુઓ ભાઈ, અંધારો અંધારો થઈ ગયું છે. શિયાળામાં તો વહેલો દિવસ આથમી જતો હોય છે. બાકી તમને બધાને આજનો મારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
અને પેલી ચેનલ પર વિઝિટ કરતા આવજો, વિક્રમ બાવાજી દેશી કોમેડી લખજો, આવી જશે ચેનલ.